અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફ હાલમાં તેમની આગામી એક્શન ફિલ્મ બડે મિયા છોટે મિયાના પ્રમોશનમાં વ્યસ્ત છે. તેમના પ્રમોશનલ પ્રવાસના ભાગરૂપે બંને કલાકારોએ લખનૌમાં ભવ્ય પ્રવેશ કર્યો, તેમના જીવંત સ્ટંટથી ચાહકોને આશ્ચર્યમાં મૂકી દીધા. જો કે, ઘટનાએ અણધાર્યો વળાંક લીધો, કારણ કે સ્થળ પર અરાજકતા ફાટી નીકળી હતી. ક્ષણભરમાં શોમાં વિક્ષેપ પડ્યો હતો. ઉત્તેજના વચ્ચે પરિસ્થિતિ વધુ વણસી ગઈ જ્યારે વિશાળ ટોળાએ નાસભાગ મચી ગઈ, જેના કારણે અરાજકતા અને ગભરાટ ફેલાયો. વાયરલ વિડીયોમાં જોવા મળતા કેટલાક લોકોએ સ્ટેજ તરફ ચપ્પલ ફેંકવાનો પણ આશરો લીધો હતો. સુરક્ષા કર્મચારીઓએ વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા અને હાજર દરેકની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ઝડપથી હસ્તક્ષેપ કર્યો. વિક્ષેપ છતાં અક્ષય અને ટાઈગર સંયમિત રહ્યા, ચાહકોને આશ્વાસન આપતા અને શાંત રહેવા વિનંતી કરતા. ભીડમાંથી કેટલાય ચપ્પલ જમીનની ચારે બાજુ પડેલા જોવા મળ્યા. જો કે, એક વખત પરિસ્થિતિ કાબૂમાં આવી હતી. પ્રમોશનલ પ્રવૃત્તિઓ ફરી શરૂ થઈ અને ચાહકોને તેમના મનપસંદ સ્ટાર સાથે વાર્તાલાપ કરવાની મંજૂરી આપી. જ્યારે સુરક્ષા કર્મચારીઓએ વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ઘણા લોકો આગળના ભાગમાં ચપ્પલ ફેંકતા જોવા મળ્યા હતા. અમે અમુક વિડીયોમાં લોકોને અક્ષય મુર્દાબાદના નારા લગાવતા સાંભળી શકીએ છીએ. જો અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો તે સમજી શકાય છે કે કલાકારો પ્રેક્ષકોને મફતમાં ફેંકી રહ્યા હતા, જેના કારણે અરાજકતા ફેલાઈ હતી અને ભીડ ભારે હતી, જેના પરિણામે ચપ્પલ ફેંકવામાં આવ્યા હતા અને ત્યારબાદ લાઠીચાર્જ થયો હતો.